જય સિયારામ બધાને, કેમ છો બધા? મજામાં જશો? તો જો એક વાગી ગયો છે બપોરનો અને રસોઈ આજ તો બધી બની ગઈ છે. એક વાગી ગયો છે એટલે મોડું થઈ ગયું હતું. જો રસોઈ બાને ફરાળને ખાવાનું હતું તો ચિપ્સ ને બી તૈયાર છે, પછી આમાં ચણાની દાળ છે, સલાડ બની ગયું છે, મમ્મીએ રોટલી વણે છે અને મારે રોટલી ચોળવવાની છે અને જીરા રાઈસ બનાવ્યા છે.
પુલાવ ભાત.
કિયા બપોરે નહીં
અને આ જો અત્યારે બપોરે છે નાઈ એક વાગે અને ફોનમાં જોતા જોતા તૈયાર થાય છે હવે.
બોલાવે, એનો ટાઈમ જ છે કા થોડીક મોડી નાઈ.
હા, નહીંતર તો સ્કૂલે જવાનું હોય ત્યારે નાઈ ત્યારે.
બાર વાગે. હા, હજી મમ્મી બાકી છે નાવાનું. એ ત્રણ વાગે નાવાની, એને અહીંયા ત્રણ વાગે નાવાનું, નકર તો રોજ સવારે નાવાનું હોય, પણ અહીંયા આવે ને એટલે ત્રણ વાગે નાવાનું હોય,
અહીંયા તો ત્રણ વાગે.
હમ એટલે હું મુહૂર્ત ના આવે, આમ નક્કી તો ક્યાર ના કરતા હોય પણ મુહૂર્ત નથી આવતું.
ટાઈમિંગ ફરી જાય. અહીંયા. હા, પણ મુહૂર્ત નો આવે. કપડા તો ક્યારના અગિયાર વાગ્યાના ગોતી લીધા હોય, પણ મુહૂર્ત ત્રણ વાગે આવે
મારે કાલા ધડાકે મારતો હોય
અહીંયા હું કામ હોય ને તાર જાજુ, તને કામ
એટલે. હા,
તો અહીંયા મારે તે હાલ
કીધા રાખવું હોય. કોટન જ છે પણ
આ ઓલું છે,
બોલ
કોરું કાપડ તાર ખાદી.
ખાદી કોટન છે,
બોલ બોલ, હું બોલતી હતી, બોલ.
ના, ખાદી કોટન નથી, આવું જ આવ્યું ગોળ જ.
ખાદી કોટન છે.
કલર ઉડી ગયો કે નહીં? નિધિન
હા,
શું ખાવું તારે?
લગ્નમાં એકદમ ઓલો હતો.
ઉડી ગયો કલર. હા,
આવો જ છે મારે.
ચોકલેટ.
હવે ઘરમાં પહેર નાખો. આ કલર ઉડતો જાય છે આનો.
આને ચોકલેટ ખાવી જ ભાઈ. પણ હું શું કરું એમ તો મમ્મીએ ના પાડી.
હાલો મમ્મા,
જો તો ઉંદેડી જેવો અવાજ થઈ ગયો હે.
અમે બેસીએ છીએ, હોય તો હું જમી લઉં.
ઉંદેડી બોલતો જો એવી ચોકલેટ આપી જો નાનીને.
હાલ ખા.
હાલે
એ ના હોય તો બીજી નથી
એ બાબા, ઠેંગો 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 ઠેંગો.
તો લાવો, હું ખાઈ જઈશ. ના, એ તો ખાઈ જઈશ.
હાલો તો હું ખાઈ જાઉં ને, ખાઈ જાઉં ને. હાલો મારી તને ઉધરસ મટી જાય ને શરદી મટી જાય ને પછી મળશે ચોકલેટ, સમજાણું?
કાગડો જો બોલ્યો મહેમાન,
નથી ચોકલેટ આજ હોતી.
કાગડો જો બોલ્યો.
એ હાલો
આ તો મારી ફેવરિટ છે, લાવ મને આપી દે જલ્દી. મમ્માની ફેવરિટ છે ને, લાવ મને આપ. તારે નથી ખાવી ને? નથી ખાવી ને તારે તો મને આપી દે. લઈ મને મને મારી ફેવરિટ છે, મને બહુ ભાવે. લાવ લાવ લાવ
હાલો, તમારે બધી બેઠ હોય બેહો, મમ્મીએ ઉતાર્યા.
લાવ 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 લાવ. નથી ખાવી ને તારે? કઈ નહીં, લાવ હું ખાઈ જાઉં.
આ ધોવાઈ
ગાંડી.
પૂરું ને ચોકલેટ નથી લેવી ને તો?
કાલે કાલે
હે કાલે નહીં, શરદી ને ઉધરસ બે મટી જાય ને પછી કઈ.
દવા પીએ ત્યારે, દવા પીયો ત્યારે.
હે દવા પી લે નહીં તો હમણાં પી લઈશ તું
શું કીધું મિલન?
અડધી કલાક થાય હજી.
જમીને.
એ પીલે તો છે પીલી.
મારે કામ છે.
બે વાગી ગયા છે અને જમવાનું બની ગયું હતું, તો બેસી ગયા છે જમવા. અને જમવામાં છે અડદ નહીં, ચણાની દાળ, જીરા રાઈસ, રોટલી, વેફર, છાશ, બધું છે જમવામાં
વગેરે વગેરે આઈટમ છે. આમ તો જો સલાડ છે, પછી ઘી ગોળ છે, પછી બી છે, બટેકાની ચિપ્સ છે, ફરાળ ને બધું ભેગું છે.
હા, ચિપ્સ, ઘણું બધું હતું.
આજે અગિયારસ છે ને એટલે મરચા છે જો,
હા, મરચા બોલ તો કયું એ કીવડા.
આઈ રહ્યા મરચા, અને ઠંડી ઠંડી છાશ છે. તો આવી જાઓ બધા જમવા.
હમ ને બાઈએ જમી લીધું છે એટલે જો ઈ વીજળી જોવે છે.
કાકી હા, એને ફરાળ હતું આજે એટલે એને પેલા થઈ ગયું.
અને આ વીજળી અહીંયા બેઠી જો.
એ વીજળી જમે ઘી ગોળ ને દેશી દેશી ખાણું છે ઘી ગોળ. કા બહુ ભાવે ને?
તો અગિયાર વાગી ગયા છે અને આજ તો સાત વાગ્યાનું અમારે જવાનું હતું જૂના પાડોશીના ઘરે જમવા, તો ત્યાં ગયા હતા અને પછી ત્યાંથી બીજા એક રિલેટિવ્સના ઘરે જમવા જા બેસવા ગયા હતા ખાલી. તો ત્યાં બેસીને પછી હવે આવી ગયા છીએ ઘરે. તો બસ, જો આજનો વિડીયો ગમ્યો હોય તો બધા લાઈક કરતા જાજો અને મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ.